આપણે એક રમત રમવાની છે. એમાં હું જે શબ્દો બોલું એમાં લ આવે ને ત્યારે તમારે તાળી પાડવાની છે.
છે.
ચલો સ્ટાર્ટ. લસણ, ટપાલી, કાચ, માખણ, કલમ, લટક મટક, ખમણ, ખાખરો, લાખ, ચમેલી, ચાલાક, ખટખટ, ચટચટ, લખોટી, લાડવો, તપેલી, ટનાટન, કચકચ, લતા. ચલો સરસ. લ અવાજ ખબર પડી ને તમને બધાને? ચલો સરસ.